તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના 4 મહિના પછીના Vlogમાં. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકી તો હંમેશા પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો આપણે 4 મહિના સુધીના એક Vlog આવ્યો છે નહીં. અત્યારે 4 મહિના થઈ ગયા છે. અને હા, તો Vlog શું કામ નહોતા આવતા એનું બધું રીઝન તમને આગળ Vlogમાં ખબર પડી જશે. અને આપણે અત્યારે શું કામ કરી રહ્યા છીએ એ પણ તમને ખબર પડી જાય. ને અત્યારે તો બધા ગયા છે વાડી અને અત્યારે વાગી ગયા છે 3:30. તો તમે Vlogમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર ગમે આવ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ અને Vlogમાં છેલ્લા સુધી બન્યા રહેજો, કારણ કે તમને ખબર પડી જાય 4 મહિના સુધી આપણો Vlog કેમ નહોતો આવતો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 6:30 અને બધા ઘરે પણ આવી ગયા છે. તો આ જો મમ્મી છે કા મમ્મી, ને આ આપણે દયાબેન છે કા દયાબેન, ને મા પપ્પા જો આવી ગયા છે દવા છાંટીને.
હા. હા.
કાપા કેમાં દવા છાંટતા?
કપાસમાં છાંટતા.
અને કંઈક આવું ઘર છે, તમે જોઈ શકો છો. અને તમે આ સીધા આ Vlogમાં 4 મહિના પછીના Vlogમાં આવી જ આવ્યા છે સીધા કામાં કા દયાબેન.
હા.
તો અત્યાર સુધી આપણે વિડીયો કેમ નહોતો મેં એનું મમ્મી કંઈક કે શું કરવાનો નતો મેં તમે વિડીયો?
હે, અત્યારે સુધી તું કાંઈક કામે સડી જતો, પછી વસાળે પાછો મૂકવાનું બંધ કરી દીધું.
હમ હમ હમ
હવે પાછો સલું આજ પેલું નોરતું છે, આજથી સલું કરી દે પાછું, તે Vlog ઉતારવાનું સલું થઈ જાય.
હમ હમ હમ
ને હવે દરજી કામમાં સડી ગયો છે, તે શીખવા જાય છે.
હમ હમ તો એટલે ફેમિલી આપણે Vlog નથી ઉતારતા. અને જો અત્યારે બધું ખાવા પીવાનું હાલે છે, અત્યારે રાંધે છે, અત્યારે છે ખાવા પીવાનું. અને કંઈક આવું રહોડું છે અહીંયા, તો જોઈ શકો છો કાદી આપે. અને અહીંયા જો બધા બહાર કંઈક આવું છે ને અહીંયા મંદિરિયું છે આપણે. અને અહીં બે રૂમ છે અને આવડી મોટી છે ને એક ઓલી એક નાની છે. અને સામેની બાજુ જો આ બાજુ તમે જુઓ તો સામેની બાજુ ગેટ છે, એમાં માસીનો છે, એમાં કમાસીનો એટલે કે મારા મમ્મીનો બેન કામાં. તો હાલો ના જઈએ આપણે. તો ફેમિલી આપણે આવી ગયા છીએ મારા માસીના ઘરે ને જુઓ તમે એ જોઈ શકો છો, એમાં માસીનો છોકરો છે ખુશાલ. કેમ ખુશાલ? હમ હમ તો જો આવું કંઈક ઘર છે મારા માસીનું. અને આ છે આપણે દર્શનાબેન કા દર્શનાબેન?
હા, અરે તું રાત બાજરા લોટ લેતો આય તો.
હા, તો હું તો બાજરાનો લોટ લેવા મોકલ્યો છે. તો હું બનાવવાનું છે, હેરો બનાવવાનું છે.
જા આગળ હેરો બનાવી દઉં. હા, હેરો હેરો.
તો બાજરાનો લોટ લઈ આવી આપણે, હાથમાં તપેલું આપી દીધું છે. તો હાલો
બે કે બે રોટલાનો આવે.
બે રોટલાનો, હા તે વાંધો નહીં, હાલો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે એના દર્શનાબેન હેરો બનાવે છે, એટલે કે લોટ અહીંનો લોટ લેવે, એમાં બાજરાનો લોટ લેવે છે. તો બાજરાનો લોટ બે રોટલાનો મગાવ્યો.
રેડી થઈ ગયો. હાલો, તો આનો આગળ બનશે હેરો. તો અત્યારે વાગી ગયા છે 6:30 છે. આજે 6:30ની માથે 10-15 મિનિટ જેવું થયું છે. ને જો કંઈક આવું છે ને આ એમાં મમ્મી છે કા મમ્મી?
હા હો ભાઈ.
હા, તો આલ્યો દર્શનાબેન, તમારો લોટ આવી ગયો છે ત્યાર.
હા લાય, હું હેરો બનાવી નાખું.
હાલ્યો,
હા,
હેરો બનાવશે.
દર્શનાબેન હેરો બનાવીશ.
તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ચેનલ માથે પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, આજે છે પેલું નોરતું અને તો આ યાર શાકમાં શેનું છે?
ભીંડાનું શાક છે ને રવો બનાવ્યો છે ને રોટલા.
તો મમ્મી પેલું નોરતું રહ્યા છે, તો ભીંડાનું શાક છે એ ને રોટલા બનાવશે હમણાં ને રવો. હા, પેલા રવો. અને તો માસીનો છોકરો તો સામે ફિલ્મ જોવે છે ને મા પાયે દીવાબત્તી કરીને ખબર છે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 8:30 ને જો આપણે ભીંડાનું શાક અને અમારે હાટો આ સ્પેશિયલ કાઢ્યો છે રવો. આ શું કહેવાય એને એમ નહીં, એટલે આવડો ઓલો રવો કાઢ્યો એને શું કહેવાય?
રવો.
શેકેલો રવો.
શેકેલો.
હા, શેકેલો રવો કાઢ્યો છે ને.
આ છે બટકા.
હા, તો આ રવો છે. જો આ આવડો માસીનું ઓલેલી શાક આવ્યું છે ઢોકળીનું ને ગવારનું ને મામીના પેલું નોટ છે કા મમ્મી?
ગવાર. હા હો.
તો આ એમાં આપવાનું કોનું છે? એ દિયાબેન છે કા દિયાબેન?
હા.
તો હાલો જમી.